ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યું છે અને જો આ વાહે કંઈક સુધારવાનું ચાલુ કર્યું છે. આપણે એને જ પૂછીએ કે શું કરવા માંગે છે ભાઈ, શું કરવા માંગશો છોરી?
જય શ્રી કૃષ્ણ મિત્રો. ને આજે આપણે ઉઠ્યા ને તો દર્શને શું કીધું કે ક્યાંક અસલ વાતાવરણ છે તો નદીએ વદીએ જાય અને ત્યાં જઈને ચા પાણી કરી આય.
હા હા
તો
હા, તો આપણે નદીએ જઈને ચા પાણી અને શું ખાવાનું?
બટેકા પૌવા બનાવું છું અને ચા બનાવું છું.
બટેકા પૌવા.
તો બટેકા પૌવા અને ચાનો પ્રોગ્રામ છે. અમે બે જ છીએ ઘરે, તો બે જ જણા જવાના છીએ અને નદીએ જઈને નાસ્તો કરવાના છીએ. આપણી ડાયરેક્ટર ચેસ લઈ જાઉં.
ઓય, હું તો કહું નદીએ જઈને નાહું એવું.
ના હું નહીં, નાસ્તો કરશું.
હા,
અને ટેમ્પરેચર કેટલું છે? 9
ટેમ્પરેચર તો છે -8, બરાબર?
-8 જેટલું છે, પણ તડકો છે એટલે એટલી ઠંડી નહીં લાગે.
હું તમને
ને ભેગી ચા આવે તો વાંધો તો નહીં જ આવે.
હો ચા હોય એટલે બીજું શું જોઈએ. અને આ તમને પાછળ બહાર બતાવી દઉં, જોઈ લ્યો. તડકો તો ફૂલ હે ધોમ, પણ -9 હે, એનું શું કા?
એટલે તો ચા લઈને જાય છે, ઠંડી ઉડી જાય થોડીક. અમે વિચાર્યું કે બધાની કમ્પ્લેન છે આવે છે કે તમે વ્લોગ્સ નથી લેતા, તો એ કરીએ.
વ્લોગ નથી બનાવતા. હા,
બાકી વ્લોગનું તો એવું છે કે મમ્મી પપ્પા આવ્યા હતા ને ત્યારે અમે એમને બધા એક્સપિરિયન્સ કરાવતા કે પપ્પાને ઢોસા કેવા લાગશે, અમારા હાથના બનાવેલા સાંભાર કેવો લાગશે ને એનોય અમે વ્લોગ બનાવી લેતા હતા.
કરાવ્યા હતા. હા,
અને અત્યારે તો અમે ડેઈલી રૂટીન લાઈફમાં તમને બતાવીએ તો તમે બોર થઈ જાઓ કે આ હું એકનું એક કરતા હોય.
અને બીજું ઈ કે થોડુંક અમે થોડાક બિઝી છે હમણાં કા.
થોડાક બીજા ઘણા બધા કામ સાયમલ્ટેનિયસલી ચાલે છે એટલે વ્લોગમાં થોડુંક ફોકસ નથી, પણ આવી રીતે વીકલી એક વ્લોગ, 1 થી 2 વ્લોગ તો આવશે જ.
હા, પણ પાછું કન્ટિન્યુ થઈ જાય ટૂંક સમયમાં, બરાબર ને?
હા, એક્ઝેક્ટલી.
તો ભાઈ જો આપણો ચા બનવાનો રેડી થઈ ગયો છે અહીંયા.
આઈના ચામાં કઈ હારા હોય ના હોય, તું આઈનો ચા શું બતાવશે?
તો પણ બીજું તો શું કરું બાપાજી, મળે છે આપણે પીવો પડે અહીંયા તો.
એ વાત સાચી, આઈનું દૂધ સારું ના હોય, ટૂંકમાં બધી વસ્તુ એવી હોય તોય આપણે ટ્રાય તો કરીએ જ છીએ એને ઉકાળી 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 ઉકાળીને જેટલી સારી બને એટલી બનાવવાની.
એટલે હાલે એવું એમ.
બાકી કઈ આપણે ન્યાનો જ ચાનો સ્વાદ
આપણે જે ઓલો ચા પીધો હોય આમ, અને જે ઓલી ખબર આમ અડી જાય આપણે, આમ આમ અડી જાય મગજને, એવું નથી આ.
અડારીમાં એવું તો ના જ થાય ને. અડારી મિસ થાય છે. હવે ઇન્ડિયાથી દર્શન પાછા આવીએ ને તો બી કાચની સ્ટીલની બધી અડારી થોડીક લઈ આવીશ, કોક દી પીવાની ઈચ્છા થાય તો એવી રીતે.
અને એમાંય હો એમાંય જો વાડીએ આપણે બેઠા હોય એને આજુબાજુમાં જો તું નેચર એટલું મસ્તીનું હોય ને, પછી જો એ ચા બનાવી હોય ને ત્યાં ઈ અડે ને એવી એને એકેય ના અડે,
એમાં ના આદુ જોઈએ ના આપણે શું આ નાખીએ છીએ, ઇલાયચી, આદુ ઇલાયચી કઈ ના જોઈએ તોય એનો સ્વાદ એવો મસ્ત આવતો હોય.
ઈલાજ કાંઈ ના જોઈએ. પણ જો આપણો ચા અહીંયા હમણાં રેડી થઈ જાય ને પછી આ બનાવશે બટેકા પૌવા, પછી અમે અહીંથી ધીરે ધીરે નીકળી જાવ રવાના, બરાબર?
તું બધો સામાન ભેગો કરતો થા જે લઈ જવાનો હોય, બાકી ત્યાં સુધી હું તૈયારી કરી લઉં.
હા, રેડી.
જોઈ લ્યો, હું કરતી હતી ને એલચી ખાંડતી હતી ને મને કે તને નો આવડે, અને પાછો સ્ટાઇલમાં કેવો ઊભો આમ જોવો તો જરાક આમ આહા હા
આમ જ ભાઈ, મજા કરતા કરતા જ કરવાનું હોય બધું મિત્રો.
એલચી ખાંડે જોઈએ હવે કેવી કે એલચી ખાંડે, મને નો ખાંડવા દીધી હતી.
મારા હાથ અડી ગયો ને આમાં, એટલે તાર ચા જો ફર્સ્ટ ક્લાસ બની.
હા હો માસ્ટર શેફ.
તો તમને જોઈને કંઈક નવીન લાગતું જ હશે, કારણ કે ભાઈએ વાળ એક 6 મહિના ભાઈ કાપ્યા છે. એનું કારણ છે ભાઈ કે ઇન્ડિયા જેવા આપણે વાણંદ અહીંયા હોતા નથી. માંડ માંડ એક વાણંદ ગોઈતો મેં, એને જો આવા કર્યા તોય ગઈમાં તો નથી જ, પણ હાલે કામ ચલાવ.
એ દર્શનને ગઈમાં તો નથી પણ આવ્યું કામ ચલાવ. આપણે વાળ કઈ આપણે કપાવા જઈએ કે કંઈક પ્રસંગ હોય કે ક્યાંક બહાર જવું હોય ને એના આગલે દી જાય કે આપણે વાળ મસ્ત રહીએ એમ.
હા,
અહીંયા વાળ કપાવવા હોય ને તો પ્રસંગ હોય ને એના 10 દી પહેલા કપાવે તો થોડાક આમ વધતા વધતા સેટ થતા થતા પ્રોપર દેખાય.
જવું પડે તો અહીંયા સેટ થાય. બાકી હું હે ને ઇન્ડિયામાં મહિને મહિને જતો વાળ કપાવવા, અહીંયા હવે
અને અહીંયા 4-4 મહિને ને 6-6 મહિને, ઉનાળામાં 2-3 વાર કપાવે, પણ શિયાળામાં તો ટોપી પહેરવી ને શું કપાવે કા?
પૂરું. હા, એટલે જો ભાઈ કપાવી લીધા તો પણ એવું લાગે છે કે આમ વજન વયો ગયો હોય માથામાંથી, ખરેખર એવું જ લાગે છે. બાકી જો આના કેવડા વાળ છે, આના ટૂંકા હતા બરાબર ને, લાંબા થયા હવે તારે થોડા થોડા. હવે તારે કેદી કપાવા, ટકો કરાવો કે?
ટૂંકા કરાવવા. તમારા વાળ નથી હારા મળતા તો અમારા ક્યાંથી હારા મળે? પછી આ બગાડે તો શું કરવું? એટલે આપણે ઇન્ડિયા જાય તઈ.
રેડી.
હવે તું વેલા હાર ઇન્ડિયા લઈ જા તો આ બધી વસ્તુ પૂરી થાય, વાળ કપાવવા ના તે.
એટલે 3, 5, 10, 15 વર્ષ પછી કા?
હું 15 વર્ષ.
હું તો મજાક કરું, આપણે હમણાં જ જવું છે
1 hour later.
ભાઈ. બહાર હે ખતરનાક ઠંડી, અને જો આપણે બધું આમાં ગાડીમાં સામાન મૂકવા આવ્યા, જેમ કે ખુરશી હે ને આ તેન જે બધું છે, ઓલી બધું અંદર કરે તો આપણે બધું મૂકી દઈએ ને, બરાબર ને? પણ બહાર ભાઈ ઠંડી હે ખતરનાક છે, આની ઉપર પહેરવું પડશે એવું લાગે છે. પણ જો અંધાર્યું વાતાવરણ થઈ ગયું એકદમ, અને પછી આપણે નીકળશું.
તો દશુએ બધું ગાડીમાં ગોઠવી દીધું ને અમે બહાર નીકળ્યા હતા જોવા કે કેવું ઠંડુ છે. તડકો તો છે પણ જે પવન છે ને એ બહુ ઠંડુ બનાવે છે એને. બાકી દશુએ બધું ગાડીમાં ગોઠવું છે, આપણે નીકળ્યા તો છીએ. હું કેવું થાય તારું, હેરાન નહીં થાય ને?
નહીં નહીં, હેરાન નહીં થાય,
એટલું બધું કંઈ ખતરનાક નથી પણ ઠંડુ છે એમ. એટલે આ બધું પહેર્યું એટલે છે. બાકી ત્યાં જઈ નદી કાંઠે તો વધારે નહીં લાગે ને દશુ?
પહેરવું પડે ભાઈ. લાગે પછી આપણે ચા પાણી છે ને ભેગા.
જોઈએ હાલો જી થાય નીકળીએ છીએ. ગાડીમાં દશુએ જો ખુરશી રાખી છે, ડાયરેક્ટર ચેર અને નાસ્તો જે બધો લીધો હતો એ. નીકળીએ હાલો ફટાફટ. જો આપણું લોકેશન અહીં બ્રિજની નીચે, ખબર હતી એકવાર આપણે ફ્રોઝન નદી જોવા આવ્યા હતા, ખબર અહીંયા? બસ ઈ જ છે. ઠંડી ઠંડી હેરાન ના કરે તો સારું. દસુ શું કરશું નકર
ઠંડી જોઈએ, નકર આપણું આવવાનું ઓલું પાછળનું ખોલીને બેસું ગાડીમાં.
ગાડીમાં બેસું એમ.
હો, આપણે લડી જ લેવાનું, એમાં કઈ નહીં, બાકી નહીં રાખવાનું.
કઈ નહીં, હાલ ને ઉતરીએ તો ખરા, 5-10 મિનિટ તો ખમી શકશું. અહીંથી ઉપરથી બ્રિજ છે, ત્યાંથી જ અમે આવ્યા છીએ ને આ નદી જાય છે.
આ નદી એટલે લોકેશન તો જોરદાર છે, પણ અત્યારે વેધર થોડુંક બગડી ગયું છે.
લોકેશન તો જોરદાર છે કા?
આ નદી આખી બરફ થઈ ગઈ હતી.
આપણે એકવાર આવ્યા હતા કા?
હા,
બાકી હવે થોડોક થોડોક આમ ઝીણા ઝીણા સ્નો ફ્લેક્સ પડવા ચાલુ થયું છે. તો બે
આપણું ટાઈમિંગ લગભગ થોડુંક ખોટું છે.
ટાઈમિંગ નહીં, આપણે વેધર હરખું, વેધર તો જોયું, તઈ તડકો હતો, બસ વયો ગયો.
હા, ગયો.
જો ઓલા બતકા કેવા તરતા જાય દેખાય.
હા, જોતો જાય, એને નહીં લાગતી હોય ઠંડી.
એને શું લાગે, એને કેટલું ફર હોય.
હમ.
જો જો મસ્તી કરે.
એ ભાઈઓ લાગે બે.
ઈ તો ઠીક, હવે શું કરવાનું છે ઈ કે આપણે ચા નાસ્તાનું.
આપણે 5 મિનિટ જોઈએ વિચારીને કે આપણે ગાડીમાં જ કરીએ, આપણે મજા આવશે, મજા આવે ભાઈ.
ગાડીમાં શું મજા આવે? હાલ ને એમ કહું થોડીક વાર બેસી તો જોઈએ, ખબર પડે.
થોડોક થોડોક તડકો તો નીકળ્યો છે, પણ આમાં ક્યાંય એટલે ક્યાંય છે ને ગરમીનો અહેસાસ નથી.
જરાય.
તો અમારો પ્લાન ફ્લોપ.
હવે આપણે હજી એક ટ્રાય કરી જોઈએ, એમાં રિવર સાઈડ પાર્કમાં જાય આપણે. જો ન્યા મેળ આવશે તો ઠીક, નકર આપણે ગાડી મન ગાડી ખાઈ લેવું.
અને હવે ભૂખ લાગી છે, તો દર્શન, તું મને ગમે ત્યાં લઈ જા, હવે તો હાલશે.
હા
ગાડીમાં બેહીને છેલ્લે બાકી નાસ્તો કરો. અને જો લુચ્ચો છે તડકો, હવે નીકળો.
હા, તડકો. હા તો ઈ જ ને, તડકો આમ આપને એમ લાગે કે હાલો લલચાવે કે હાલો બહાર જાય, જાય તો હાથ ઠરી જાય.
હા, આજે આપણો પ્લાન ફ્લોપ થયો છે ને મને લાગે નહીં આવતી ગાડીમાં બેસીને જ નાસ્તો કરવાનો થશે. બાકી બહુ ઈચ્છા હતી, હવે તું મને જ્યાં ગરમી ચાલુ થાય ને પછી લઈ આવજે.
પાછું હમણાં ગરમી, હવે નેક્સ્ટ મંથ ગરમી જ છે ફૂલ.
થોડુંક ઠંડુ વાતાવરણ હતું ને તો મજા આવે કે ચા નાસ્તો ગરમા ગરમ કરવાની. હાવ ગરમી હોય તોય ના મજા આવે. આજે પરફેક્ટ ટેમ્પરેચર હતું, પણ બધું બગડ્યું, પવને બધું બગાડ્યું.
રેડી. પવન બગાડ્યું, પવનના લીધે ઠંડી લાગે સમજ્યા.
હવે બીજા લોકેશને જાય છે, ન્યા શું થાય ઈ જોઈએ હવે.
આપણે ફાઇનલી આવી ગયા આપણા રિવર સાઈડ પાર્કમાં. છેલ્લું આપણું એ જ હતું ઓપ્શન. આ બધા જો અહીંયા આરામ કરે છે કુશ, અને આપણે જાહું ઓલા નદી કિનારે, બરાબર છોરી?
લકીલી અમે અહીંયા પહોંચ્યા ને તડકો નીકળ્યો છે, તો એટલી ઠંડીનો અહેસાસ નથી થતો, તો બેસીને મેળ આવી જાય ને.
હા, અને હવે ઠંડી એટલી અહેસાસ નથી થતો.
અહીં તો બાકડાય છે, એટલે આપણી ચેર ખોલવાનો પ્રશ્ન.
હાલો હાલો જલ્દી, ભૂખ લાગી હો.
Best plan cancel plan.
cancel cancel.
આયા પહોંચ્યા ને પાછો તડકો વયો ગયો ને ઠંડી એ વધી.
પવન તો જા ચાલુ થયો.
નદી કાંઠે તો એટલી ઠંડી લાગે છે. દસુ, આનાથી તો સારું ઘેર નાસ્તો કરી લીધો હોત તો આપણે આટલો ટાઈમ ન બગડે.
હા, ગાડીમાં ખાઈ લે ભાઈ.
ભૂખ લાગી હવે તો. હું આવા પ્લાન કરતો હોય
મારો પ્લાન હતો પાક્કું,
આજ તો મેં આઈડિયા આપ્યો. કઈ નહીં, હવે ફટાફટ જાય, બહુ હાથ ઠરી ગયા છે ને.
મારે ઘરે જ ખાવું.
બાકી ગાડીમાં બેસીને ફટાફટ નાસ્તો કરી લે, નકર નાસ્તો ઠરી જાય.
હાલો
નદી ઉપર નાસ્તો કરશું એવું વિચારીને નીકળ્યા હતા, ગાડી ઉપર સીટો પાડીને બેઠા છીએ.
જાય, સીટું ઢારી દીધી આપણે. પણ આમ મજા આવે એવું છે, મજા આવે એવું છે આજે.
યુનિક પ્લાન થઈ ગયો. આ તો વિચાર્યું એ તો સોચા ભી નહીં થા.
હો નવીન
આવું કર્યું. જો કેનેડાનું વેધર એટલે હાવ અનપ્રિડિક્ટેબલ, ગમે ત્યાં ગમે ઈ થઈ જાય.
અનપ્રેડિક્ટેબલ.
બોલો, તડકામાંથી ઠંડી આવી જાય ને આ ને તે. પ્લાન વીખી નાખો હાવ.
પણ ના, મને તો મજા આવે છે ગાડીમાં.
ગાડીમાં ખાસો હવે બટાકા પૌવા,
જો બટાકા પૌવા હે, પછી આ થોડુંક ઓલું શું કહેવાય, ટમેટા ડુંગળીનો ઓલું હે સંભારો,
ચા છે, એનું ઉપર સંભારો કહેવાય,
તો ભાઈ સલાડ,
કચુંબર આનું ઉપર નાખશું અને
કચુંબર. અને હજી હતું કેંગી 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 આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ મેગી મસાલા ભાઈ,
મેગી મસાલો આની ઉપર નાખીને ખાવાની બહુ મજા આવે.
મજા આવે બહુ. અને ચા આપણો
તો હાલો, ચા ઠરી ના ગયો હોય તો સારું, નકર હવે ઘર આવી નજીક જ છે, ઘેર લઈ લે, પાછો ચા ગરમ કરી નાખી, બીજું શું હોય.
સારો આવે. બીજું હું
સારું, તો મસ્ત ખાઈએ, નાસ્તો કરીએ ગાડીમાં બેઠા બેઠા.
મજા આવે, મને ફૂલ ભૂખ લાગી. અમે ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો.
ચાલુ નથી કર્યું હજી, બધું ભેળવું છું.
તો હા, પેડવે. બાકી જો કેમ
બાકી વ્યવસ્થા તો અમે બહુ સારી કરીને આવ્યા હતા. સેવ ભૂલી ગયા છીએ દસું આપણે.
<laughs> કાંઈ વાંધો નહીં, સેવ વગેરે ભાવે છે.
બાકી આ જો આમ ડુંગળી, ટમેટા, મેગી મસાલો, ચા, ચમચીઓ ને બધું લઈ આવ્યા.
મજા આવે આવી રીતના ગાડીમાં બેસીને ખાવાની, કેમ્પિંગ જેવું લાગે હો કા.
એ પહેલી વાર એક્સપિરિયન્સ, કોઈ દી ગાડીમાં તો આવી રીતે બેઠા નથી સીટું પાડીને, પહેલી વાર જ એક્સપિરિયન્સ કરી છે. તો આપણે ગાડીમાં નાસ્તો થઈ ગયો છે અને કેવી મજા આવી.
મજા તો આવી હો ભાઈ, મને તો મજા આવી.
પ્લાન બી આપણો સક્સેસફુલ રહ્યો છે. ગાડીમાં આવી રીતે કોઈ દી બેસીને નાસ્તો નહોતો કર્યો, પણ મજા આવી ગઈ. બાકી દર્શન, આપણા વ્લોગ્સ કેમ નથી આવતા એના માટે હું કહેવા માંગીશ?
વ્લોગ્સમાં એવું છે, અમારે થોડુંક અત્યારે પ્રિપરેશન ચાલુ છે પીઆર માટેની. પીઆરની પ્રોસેસ અમારી સ્ટાર્ટ થઈ ગઈ છે, તો ટૂંક સમયમાં
તો એની માટે એવરી Weekend થોડોક ટાઈમ કાઢવો પડે એવું છે, એટલે એ માટે થઈને તોય અમે વ્લોગ્સ તો નાખીએ જ છીએ, ટ્રાય કરીશું જ કે જેટલા આવે એટલા વ્લોગ્સ એડ કરીએ. પણ it's just કે જેમ તેમ અમે બનાવી નાખીએ, તમને મજા ના આવે કે રિપીટેટિવ વસ્તુ જ કરી હોય અમે.
તમને મજા નહીં આવે,
જેમ કે સેવ બનાવી હોય તો મમ્મી હતા અને આપણે સેવ બનાવતા હતા, તો પપ્પા હતા તો કંઈક મસ્ત વાતું કરે તો તમને કંઈક ફ્રેશનેસ લાગે વ્લોગમાં.
એનું એ પાછું કરીએ.
હવે અમે સેવ બનાવવાનો વિડીયો બનાવીએ તો તમને એમ થાય કે હું આ તો એકનો એક, એટલે કે તમને મજા આવી જોઈએ ને, રાઈટ? અમે તો એવું જ કરવાની ટ્રાય કરીએ કે તમને મજા આવે, અમને મજા આવે, રાઈટ?
રાઈટ.
કે મસ્ત યુનિક કામ કંઈક કરીએ ને. હવે તો એમાં સમર આવે છે તો કંઈક બહાર જવાનું ને બધું ચાલુ રહેવાનું જ છે, તો બસ stay tune.
Few moments later.
આજે સવાર સવારમાં મેં કબાટ સાફ કર્યો હતો અને થોડાક એવા કપડાં મળ્યા
કપડા સ્પેર વાળા નીકળ્યા હતા ભાઈ,
બે જણાના કે જે થાતા બી નથી અને ક્વોલિટી સારી છે.
અને પૈડા છે એમને.
તો જો ડોનેશન સેન્ટરમાં આવ્યા છે ને અહીંયા વેલ્યુ વિલેજમાં ટૂંકમાં એક એવું છે જ્યાં આપણે કપડાં ડોનેટ કરી શકીએ, કોઈ પણ વસ્તુ ડોનેટ કરી શકીએ. જો એની ક્વોલિટી સારી હોય તો એ લોકો એને હરખું ક્લીન સેનિટાઈઝ કરીને સેલ કરવા રાખે કે વોટ એવર એની જે પ્રોસેસ હોય ને એ કરતા હોય કા.
જી હા, હોમલેસ ને દે કે ગમે ઈ કરે ટૂંકમાં એમ.
હા, હોમલેસને દે કે કંઈ પણ, તો એ કપડાં થોડાક હા આપણા પૈડા રહેવાના છે,
પણ આપણે નકામા પૈડા છે એમને, તો હું કામ એમને ઘા કરી દેવા.
ઇન્ડિયા લઈ જઈ શકીએ એમ નથી, ખાલી ખોટા ડસ્ટબિનમાં નાખવા એના કરતા આપણે અહીંયા દઈ દઈએ તો કોક જી કામ આવે કા.
હા બરાબર.
તો છે થોડાક તો અહીંયા નાખી દેવાના છે. અહીંયા મને લાગે દશું એક બીન હોય ને એમાં નાખી આવવાનું, એવું મેં સાંભળ્યું હતું.
એ રાખી દઉં.
બાકી હવે અહીંયા જઈએ એટલે ખબર.
આવી ગઈ છે આ. આમાં નાખી દેવાનું જો આવી રીતના બીનમાં, બરાબર? અને પછી હાલતું થઈ જવાનું. <laughs> હવે એનું જી કરે ઈ, બરાબર ને?
સારા માણસને ઉપયોગ આવે તો સારું, બાકી આપણે તો એ કપડાનો કંઈક ઉપયોગ નહોતો એટલે ડોનેટ કરી દીધું.
હા.
લોકો શું ડોનેટ કરતા હોય જે એમની પાસે વધારે હોય ઈ, તો આપણી પાસે કપડાં જ વધારે છે તો કપડાં ડોનેટ કર્યા.
હા.
બાકી પવન એટલો ચાલો ભાગી જાય હવે. બાકી આપણે આ વ્લોગ કરશું અહીંયા એન્ડ મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
એન્ડ નેક્સ્ટ વ્લોગમાં.